મુન્દ્રા ગૌરક્ષા સેવા ટ્રસ્ટ દ્વારા અપંગ પશુઓ માટે શેડનું ખાતમુહૂર્ત કરાયું. મુન્દ્રા ખાતે કાર્યરત ગૌરક્ષા સેવા ટ્રસ્ટ એકસો આઠ દ્વારા ખાસ કરી અપંગ ગૌમાતાઓ પશુઓની સેવા કરવામાં આવે છે, જેમાં અપંગ નિરાધાર અબોલા પશુઓને અહીં આશ્રય અપાય છે. એ પશુઓને ઉનાળામાં ગરમીથી બચવા, ચોમાસામાં વરસાદથી બચવા અને શિયાળામાં ઠંડીથી બચવા માટે શેડની જરૂરત ઊભી થતાં શેડ બનાવવા દાતાઓ આગળ આવ્યા બાદ આજરોજ શેડનું ખાતમુહૂર્ત કરાયું હતું. લીંબડી અજરામર સંપ્રદાયના સ્વામી ડોક્ટર પ્રકાશચંદ્ર સ્વામી આદિ થાણાબેનના વરદ હસ્તે શેડનું ખાતમુહૂર્ત કરાયું હતું. આ અંગેની વિગતો આપતા ગૌરક્ષા સેવા ટ્રસ્ટના પ્રમુખ રતન ગઢવીએ જણાવ્યું હતું કે તેમની આ ચાલી રહેલી ગૌસેવા પ્રવૃત્તિને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે, પરંતુ જેમ જેમ જરૂરિયાત વધે છે તેમ તેમ સુવિધાઓ ઊભી કરવા માટે નાણાંની જરૂરત ઊભી થતી હોય છે અને તે માટે દાતાઓ પણ આગળ આવી રહ્યા છે.
વંદે ગૌ માતરમ, જય ગૌ માતા. મારું નામ રતન ગઢવી, ગૌરક્ષા સેવા ટ્રસ્ટ અધ્યક્ષ, મુન્દ્રા. આજ રોજ અમારે ગૌરક્ષા કેન્દ્ર મંદિર નવું સેટ બનાવવા જઈ રહ્યા છીએ, જેનું ભૂમિપૂજન કરવામાં રાખવામાં આવેલ હતું અને એ ભૂમિપૂજન આજરોજ લીંબડી સંપ્રદાય લીંબડી અજરામર સંપ્રદાયના ડૉક્ટર પ્રકાશચંદ્ર સ્વામી આદિથાણા બે, તેઓ સોળ કિલોમીટર ચાલી અને અહીંયા મુન્દ્રા મધ્યે પધાર્યા હતા અને એમના હસ્તે આજે અમે ખાતમુહૂર્તનું આયોજન કર્યું હતું. અને આ સેટ બનાવવાનું મુખ્ય કારણ આપ જોઈ શકો છો, જે અપંગ, લુલા, લંગડા, નિરાધાર પશુ આપની સામે દેખાઈ રહ્યા છે, જેને ચોમાસાની સિઝનમાં તકલીફ થઈ રહી છે અને શિયાળાની કડકતી ઠંડી હોય કે ઉનાળાનો ધોમ ધખતો તાપ હોય, એ પશુ સચવાઈ રહે એના માટે અમે નવનિર્માણ શેડ બનાવવા જઈ રહ્યા છીએ.
મુન્દ્રામાં ગૌ સેવા ટ્રસ્ટ એકસો આઠ દ્વારા ખાસ કરી અપંગ પશુઓને આશરો આપી સેવા શુશ્રુષા કરવામાં આવે છે. તેમણે આ માનવતા અને જીવદયાની પ્રવૃત્તિ માટે દાતાઓને આગળ આવવા અપીલ કરતા જણાવ્યું કે અહીં ગૌશાળામાં બસોથી વધુ અબોલા જીવો આશ્રય લઈ રહ્યા છે, તેમજ હરણ, નીલગાય, સસલું, કૂતરા વગેરે જેઓના અકસ્માતે શરીરના કોઈ ભાગ ઈજા પામ્યા હોય, ઓપરેશન કરવાનું હોય તેવા અનેક અબોલા જીવો આશ્રય લઈ રહ્યા છે. આગામી દિવસોમાં ક્રિકેટ મેચનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જે ટીમો ભાગ લેશે તેઓને પ્રોત્સાહન આપવામાં આવશે અને ખાસ અહીં જે રાશિ ઉપલબ્ધ થશે અને જ્યાં જ્યાંથી ગૌસેવા અર્થે ડોનેશન મળી રહ્યો છે તેનો ઉપયોગ ગૌસેવા અર્થે શેડ બનાવવામાં આવશે તેમાં ખર્ચ કરવામાં આવશે.
અને એના અનુસંધાને અમે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ જે મુન્દ્રા મધ્યે શાસ્ત્રી મેદાન મધ્યે યોજાવા જઈ રહ્યા છીએ, એમાં જે પણ ફંડ રાશિ એકત્રિત થશે તે આ શેડમાં વાપરવામાં આવશે. અને આ વિડીયોના માધ્યમથી હું દાતારશ્રીઓને પણ કહેવા માગું છું કે આપ પણ આ અમારા સેવાકીય કાર્યમાં સહભાગી બનો, દાનરૂપી અમને મદદ કરો, જેથી આ પશુધન સચવાઈ રહે અને આ પશુધનને સ્થાયી આસ્થાન મળી રહે. એના અનુસંધાને અમે આ ટુર્નામેન્ટનું પણ આયોજન કરેલ છે અને મુન્દ્રા શહેર તેમજ મુન્દ્રા તાલુકાના લોકો અમને સહયોગ પણ આપી રહ્યા છે અને આ સહયોગથી જ કાર્ય થઈ રહ્યું છે અને આટલું સમયથી અમે આ કાર્ય કરી રહ્યા છીએ. અમને મદદ પણ મળી રહી છે, પણ હવે જરૂરતો જેમ જેમ વધતી જાય છે તેમ તેમ માણસો પાસે અમે જઈએ છીએ અને આ પશુ વધી ગયા છે, જેના અનુસંધાને અમે આ શેડનું નિર્માણ કર્યું છે. અને આજ રોજ મુન્દ્રાના પૂર્વ પ્રમુખ કિશોરભાઈ પરમાર તેમજ મુન્દ્રા અગ્રણી પ્રવીણભાઈ જોશી, અમારા મારવાડી મંચના અધ્યક્ષ સુદેશભાઈ બોલા, દિનેશભાઈ અગ્રવાલ, જાબરમલજી તેમજ પટેલ મિત્ર મંડળના અગ્રણી શ્રી ભરતભાઈ, રાજુભાઈ અને જૈન સમાજ રત્ન એવા શાંતિલાલભાઈ શાહ સમાગોગાથી તેમજ સમાગોગાના ક્ષત્રિય સમાજના અગ્રણી હકુમતસિંહ બાપુ, એ લોકો આજ રોજ આવ્યા હતા અને આ શેડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું.